સાવરકુંડલાના શ્રી બાલગોપાલ ટ્રસ્ટ દ્વારા ભરવાડ સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ સફળતાપૂર્વક યોજાયો. વીસ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સાથે અગિયારમા શૈક્ષણિક સન્માન સમારોહમાં તેજસ્વી વિદ્યાર્થીઓ અને દાતાશ્રીઓનું સન્માન કરાયું.
સન્માન કરીએ વેલા ભગત.
મહામંડલેશ્વર શ્રી ઘનશ્યામપુરી બાપુએ આશીર્વાદ વરસાવ્યા.
ભાઈ મુંધવા રામોલ
બામુભા, ગામ આચસણી. આવી રીતે બે જો લગ્ન કરીએ તો આઠ લાખ રૂપિયા આઠ લાખ રૂપિયા થાય.
કરે. ધના ભગતને વિનંતી કરું, મુકેશભાઈ મંધવાને સન્માનિત કરે. મિત્રો, અહીંયા જે બાળકી ભાઈ મુંધવા રામોલ
અને આમાં બોલું ને, આ સમૂહ લગ્ન સમિતિ છાત્રાલયને લીધે અને આ દીકરીઓના વીસ દીકરીઓના લગ્ન કર્યા.
કરે. ધના ભગતને વિનંતી કરું, મુકેશભાઈ મંધવાને સન્માનિત કરે. મિત્રો, અહીંયા જે બાળકી ભાઈ મુંધવા રામોલ
એક દીકરીનો સાત લાખ રૂપિયા ખર્ચ થાય.
કરે. ધના ભગતને વિનંતી કરું, મુકેશભાઈ મંધવાને સન્માનિત કરે.
ફાયદો સારામાં સારો થવા જોઈએ અને સમાજને લાભ થાય અને સારું સમાજને બચાવ થાય અને દીકરીઓના માટે સારું, દીકરીના
મિત્રો, અહીંયા જે બાળકી ભાઈ મુંધવા રામોલ કરે. ધના ભગતને વિનંતી કરું, મુકેશભાઈ મંધવાને સન્માનિત કરે. મિત્રો, અહીંયા જે બાળકી
કરિયાવર મળે એ માટે સારું.
ભાઈ મુંધવા.
શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય, કે જે Shri Balgopal education and charitable trust દ્વારા સંચાલિત છે, એ છાત્રાલયના લાભાર્થે ટ્રસ્ટના નેજા હેઠળ ભરવાડ સમાજની વીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હતું. સુંદર રીતે સમૂહ લગ્નનું આયોજન થયું. સાથોસાથ આ કાર્યક્રમમાં શૈક્ષણિક સન્માન સમારોહ રાખ્યો, જેમાં વિદ્યાર્થીઓનું સન્માન, નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન એ આવરી લેવામાં આવ્યું. કાર્યક્રમના તેમજ હોસ્ટેલના દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ભરવાડ સમાજના ધર્મગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુ વાલીનાથ જાજાવડા દેવ ખરા અને આમંત્રિત મંચસ્થ મહેમાનોની ઉપસ્થિતિમાં અને બહોળા સમાજની ઉપસ્થિતિમાં ઈષ્ટદેવ કાળિયા ઠાકરની કૃપાથી કાર્ય સફળતાપૂર્વક સંપૂર્ણ થયું. કે આ કાર્યમાં સાથ સહકાર આપનાર દાતાશ્રીઓ, આ કાર્યની પ્રેરણા આપનાર મસાપીર બાપા તેમજ પધારેલા મહેમાનો, સંતો, યુવાનો, આ સૌ કોઈ જે કોઈ એન તેમજ સ્વયંસેવકો કે જેમણે પોતાની સેવા આપી અને આ કાર્યને સફળ બનાવ્યું છે, એ દરેકનો ખૂબ ખૂબ આભાર.
ચેરિટેબલ ટ્રસ્ટ નેજા નીચે મુરલીધર ગોપાલ કુમાર છાત્રાલય ચાલી રહી છે. એના લાભાર્થે વીસ દીકરીના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. એમાં સંપૂર્ણ ભોજન સમાજના દાતા મસાપીર બાપાના અને બીજા બધા કરિયાવરના અન્ય સમાજે ખર્ચ ઉઠાવ્યો હતો. સમાજના સાથ સહકારથી વીસ દીકરીના સમૂહ લગ્નનું અમે સુંદર આયોજન કર્યું હતું અને દસથી બાર હજાર માણસોએ પ્રસાદનો લાભ લીધો હતો અને સમગ્ર સાવરકુંડલાની જનતાએ આ નિહાળે તો આ જનતાએ આનો લાભ લીધો હતો. તેમજ આ સમૂહ લગ્ન અનેક સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને આ ગરીબ પરિવારની દીકરીઓના પણ આમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું. આની અંદર ઘણા બધા પરિવારને લાભ થયો છે. આ એક કુરિવાજ, આપણા રિવાજ છે જે કે સમૂહ લગ્ન થાય તો સમાજના ઘણા બધા પૈસા પસાર થતો હોય છે, એટલા માટે આવું આયોજન થાય એવો અમે એક આયોજન કરવાનો પ્રયાસ કર્યો હતો, જે સમાજને ઘણો બધો લાભ થાય અને સમાજના દીકરાને આના થકી શિક્ષણમાં પણ લાભ થાય અને સમાજનો પણ બસે. આવું મસાપીર બાપાની પ્રેરણાથી આવું એક અમે આયોજન કર્યું છે. આની સાથે આની સાથે અમે એક શૈક્ષણિક કાર્યક્રમ પણ આયોજન કર્યો છે, જેની સાથે અમે દસ બાર અને કોલેજની વિવિધ ડિગ્રીઓ હતા અથવા અત્યારે જે હાલ રિઝલ્ટ આવ્યું પોલીસનું, તેમના પણ જે સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓ છે એમનું પણ અમે અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું. બધા દાતાશ્રીઓનું પણ અહીંયા અમે સન્માન કર્યું હતું. અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે. અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે, તેની અંદર હાલ એંસી વિદ્યાર્થીઓ હાલ છ થી બાર ધોરણ સુધી રહી અને અભ્યાસ કરી રહ્યા છે. જેથી સમાજ અને અમારો સમાજ અથવા અન્ય સમાજ બધા શિક્ષિત બને એવી પ્રેરણાથી અમે આ કાર્ય કર્યું છે.